નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર પીએસઆઈ NV રહેવરની બદલી થતા વિદાય સમારંભ તથા નવા પીએસઆઈ નો સત્કાર સમારંભ યોજાયો.
ભાભર પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા 16 મહિનાથી ફરજ બજાવતા પીએસઆઈ NV રહેવરની વહીવટી બદલી થતા વડગામ ખાતે મૂકવામાં આવ્યા અને બદલી થતા વિદાય સમારંભ કાર્યક્રમ ભાભર પોલીસ સ્ટેશન ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં ભાભરના વેપારી, રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો, તમામ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ મોમેન્ટો આપીને ભાભર પીએસઆઈ NV રહેવર સાહેબને વિદાય આપવામાં આવી અને ભાભર પોલીસ સ્ટેશન ખાતે નવા આવેલ મહિલા પીએસઆઈ NP Sonara જેઓ માવસરીથી બદલી થતા ભાભર ખાતે મુકાતા તેમનો હાજર લોકોએ સત્કારવામાં આવ્યા હતા. નવા આવેલ મહિલા પીએસઆઈ પાસે ભાભર નગરજનો, તાલુકાની જનતાનો કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવી કામગીરી કરે તેવી લોકો સેવા રાખી રહ્યા છે.
ભાભરના નગરજનો, શ્રેષ્ઠીઓ, મિત્રો તેમજ મારો પરિવાર, 16 મહિના જેવો ભાભરમાં સમય થયો અને ફેબ્રુઆરી, જસ્ટ ફેબ્રુઆરીમાં 8 વર્ષ નોકરીના પૂરા થયા. મારી લાઈફનો 8 વર્ષમાં પહેલી કોઈ એવી જગ્યા છે કે જ્યાં હું 16 મહિના સુધી સતત નોકરી કરી. ભાભરના ઇતિહાસમાં પહેલો એવો પીએસઆઈ છે કે 16 મહિના પૂરા થયા. તમે બધા આપના સપોર્ટથી. હું કંઈ મહાન નથી મિત્રો. દારૂ પકડાય, ચોરી પકડાય તો પ્રેસ નોટમાં તો થાણા અધિકારી રહેવર સાહેબ હોય તો નામ લખાય છે, પણ પાછળ મારા 50, એ 50 કરતા હોય 50 અને નામ મારું આવતું હોય. સ્ટાફ બહુ સારો છે. ખાલી ગાઈડ કરવાનું હોય છે. પરિવારના વડીલ તરીકે અમે તો ગાઈડ જ કરતા હોઈએ. ખરેખર જે ઓક્ટોબર 2022માં જ્યારે ભાભરમાં મારો ઓર્ડર થયો ત્યારે હું થરાદ હતો પીએમ સાહેબના પ્રોગ્રામમાં, અને જેવો ઓર્ડર થયો ને એના પછી મને બીજા 50 ફોન આવ્યા, એટલે તને કંઈ ના મળ્યું તો ભાભર મળ્યું. ખરેખર પૂછવું તો હતું એમ, એટલે મને ડર લાગ્યો કે ભાભર હશે શું એમ. પણ મિત્રો ખરેખર નામ જ બહુ બહાર ખરાબ છે, બાકી બેટર 8 વર્ષની જોબની અંદર બહુ સારા લોકો મળ્યા છે, બહુ સારા માણસો છે. ખરેખર બદનામ કરવામાં આવે છે, ખરેખર આપણે છીએ એવા નથી. એટલે મારી એક દિલથી આપને રિક્વેસ્ટ છે કે ખરેખર જેવા છો ને એવું બહાર બતાવો. લોકો નથી હોતા એવું બહાર બતાવું છે, પણ તમે જેવા છો ને એવું બતાવો. સમજણ પડી? ઘણા લોકો બહુ ખરાબ હોય છે પણ બહાર બહુ સારા બતાવતા હોય, બતક જેવું. બતક તળાવમાં પાણીમાં ઊભું આપણે કેવું લાગે, પણ એ ખરેખર માછલીનો શિકાર કરતું હોય છે. તો મિત્રો ખરેખર ભાભર બહુ સારું છે જ, એને ખાલી બહાર પ્રોવાઈડ કરો. મિત્રો આટલી સામાજિક સંસ્થાઓ, આટલી સમાજ સેવા 18 વર્ષની નોકરીમાં મેં ક્યાંય નથી જોઈ. હા ભાઈ, અહીંયા જેટલી ધર્મ જે શાળાઓ છે, ગૌશાળાઓ, ગુજરાતના 80% સિટીમાં એવા હોસ્પિટલ નથી ને, એવી તો મારી ભાભરમાં ગૌશાળા છે. હા ભાઈ, એટલે એનાથી વિશેષ માણસો અહીંયા બહુ વિશાળ દિલવાળા છે મિત્રો, પરંતુ એને ખાલી પ્રોવાઈડ તમે બહાર બતાવો કે તમે કોણ છો. 15-16 મહિનાની નોકરી દરમિયાન દરેકને ન્યાય આપવાનો પ્રયાસ કર્યો છે અને થોડી 90% કોઈના ગુનાય નથી લીધા. બંને પક્ષને મારો આશય એવો હોય છે કે બંને પક્ષને સમજાવું કે જેથી કરીને વેરના બીજ ન રોપાય અને એનું ભવિષ્ય પર કોઈના અસર ન પડે. છતાંય અમારા કદાચ અમારાથી કોઈને એવું લાગ્યું હોય, મારાથી એમ કે તો એ અમે તમારા નાના જ છીએ, અધિકારી બની ગયા, પણ ગમે તે હોય જે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.